હલો, હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો?
હલો, અમારે ચાર થઈ ગયા છે આ કટુડા બટુડા. કેમ જા અમે જઈ ક્યાં જવાનું છે પલકબેન? ઘરે જવાનું છે અમારે. તો વિડીયોમાં બન્યા રહેજો.
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો.
જય માતાજી મિત્રો બધાય.
આજે આપણે જવાનું છે આપણા ઘરે.
કા ટાટા, અમે જઈએ છીએ અમારા ઘરે.
ટાટા તમે ચાલે.
હાલો મિત્રો, આપણે ફાઇનલી.
ફૂલો કલર.
હાલો, આવી જાઓ અમારા ગામડે.
કોઈ ના હોય તો આવી જા. કોઈ ના હોય તો આવી જા.
જો ભાઈ, કોણ બે ગયું? ભૂત બેઠું.
બાપા મને
પપ્પા જો
કોઈ ના હોય તો આવી જજો.
ફાઇનલી જો આપણો આ મોવા રોડ જો મસ્ત છે. જો આ રેલવે સ્ટેશન,
પાટા
બનાવે છે.
રેલના પાટા આવ્યા છે.
ના, બનાવે છે.
કાંઈ
મોટો ટ્રક આગળ થઈ ગયો છે. તમે આગળ થઈ જશો. આજ રેલ નથી આવી, નકર તો વારા ઘડી અહીંયા ફાટક આવી એટલે રેલ અહીંયા આવે તે ઊભું જ રહેવું પડે નહીં. ગોટકાલ વાળા રેલ રેલ ફાટક સ્ટેશન નથી, સ્ટેશન તો આમ આગળ છે. ના, આમાં શું હોય?
હાલો,
ખાલી પણ આમાં શું હોય એમ?
ડુંગળી હોય.
આમાં શું હોય મિત્રો, જે કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો.
ફાઇનલી આપણે ચા પીવા ઉભા રહ્યા છીએ. એટલે ચા લઈ આવી. ચા વિના ચેન પડે નહીં.
હા, કેમ
હાલો ચા પીવા. ચા વિના ચેન પડે નહીં.
તમારે કઈ પાણી સા નહીં પીવાય કા? ઘરે હોય તો સાદું જ પડે.
ડાયલોગ ખાવાનું.
હમ દાડમ લીધા છે કુંડલાથી.
હાલો મિત્રો, ચા પીવા.
અડધો કપ ખાલી થઈ ગયો પછી. જો સા વહીના સેન પડે ની ગીત ગાતા, પણ હારે ઈ ન ગાઈ નાખું, માવા વગર માન ન વળે મને એમ. માવા વગર તો એક ડગલું નહીં હાલવાનું. જોવો તમે
હાલો માવો ખાવા.
એમ. પણ પલક બેન બેસી ગયા ગાડીએ, પણ એને પપ્પા માવો કલ્પના, હા ભૂલાઈ ગયું, પણ એને પપ્પા માવો ખાઈ લે તે ને. જો ઓલી આટા મારે હેઠે આ માવો ખાય છે. આ ગાડી નામ શું કહેવાય કેજો.
એટલે આપણે ઘેરે પૂગી ગયા છીએ હવે. આપણી વાડી છે, આ બાપુજીની રહી અહીંયા. હાલો તો આપણે વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.